તો બધાને જય માતાજી. આજનો યુટ્યુબ ચેનલનો બ્લોગ, તો ચેનલમાં સબસ્ક્રાઈબ ને લાઈક કરવાનું, શેર કરવાનું ભૂલતા નહીં, કેમ કે હવે આવી ગયો છે કાયદેસર ઉનાળો. તો તમે જોઈ શકો છો, જો તડકો ભેંસ એ આપણને જો ક્યાં હું પાછો કરવા માંડ્યો એમ. તો બ્લોકમાં બના રહેવો જો. જો ઉનાળાની ગાયું છૂટી મૂકી દીધી છે, ફૂલ તડકો છે, કેમ કે ઉનાળો આવી ગયો એટલે ફૂલ તો તડકો પડવાનો જ છે. અને મારે જવાનું છે અત્યારે હમણાં પાંચ છ મિનિટ પછી, કેમ કે વહેલા વાગ્યા, તમને ઘડિયાળમાં દેખાડ દઉં. આટલા વાગ્યા, દસક વાગ્યા ખરું મારે જવાનું છે. સામે મશીન ફરે છે ને જેસીબી, અહીંયા જવાનું છે. આમ ફરતું હોય છે, આમાં નહીં દેખાય તમને. તો સામે કણા જવાનું છે, આ બિલ્ડિંગ દેખાય નહીં અહીંયા. આપણે પણ અહીંયા જવાનું, તો બ્લોકમાં બના રહેજો. પણ હમણાં જવાનું, કેમ કે મારા બાઈની આવે પછી, કેમ કે આને હાટું લેવા ગયા છે ઘાસ, ઘાસ શું ખડ ને એવું લેવા ગયા છે, તો એ આવે પછી મારે જવાનું છે. તો આવું છે, જો તમે ફૂલ ઉનાળો છે એટલે ફૂલ તડકો, ઉનાળો હું જો આવો નવો તડકો પડે છે. તો આ શું છે આમ, કેમ કે અહીં લગ્ન છે ઓલા અન્ના એમના અન્ના એમના ઘેરે ભાઈના, તો અહીં ઘણા બધું જેસીબી આવ્યું, મશીન આવ્યું તો હમું કરાવી નાખ્યું છે એમને. અને આ પાડી અત્યારે જો આટલું ખડ પડ્યું છે ને તોય ખડ લેવા ગયા છે. જુઓ તમે, જો આની ઉપર એ ખડપ કડપ છે, આ નીચે છે, ઉપર છે, પછી આ કડપ છે. બોલો, આ કડપ, આ કડપ પડી છે ને તોય કડપ લેવા ગયા છે. કેટલી બધી નીણ પડી છે આ જો તમે, નીણની તાણ જ નથી, પણ આ ભૂખની બહાર જ છે. તમે આ રહી ને આ તો વાખી જાય વાત એવું હોય અત્યારે. તો કઈ નહીં, આપણે તો શાંતિથી બ્લોક ઉતારી લીધો. જો તે છે ઉનાળો, આજે કેટલા નવ નવ વાગ્યા હતા, ફૂલ તડકો પડો.
આવું છે બધું. જે નવ નથી વાગ્યા તો એટલો તડકો પડે છે, એટલે તડકો તો ફૂલ પડશે, એટલે તડકામાં તો રહી કરવાનું નહીં. તો તમારે એસી હોય તમે એસી ન હોય તો ફિટ કરાવી લેજો. અને આપણે જો ઘઉં લઈ લીધા હતા, કેમ કે લેવા તો ઘઉં તો લેવા પડે એવું હતું, તો ઘઉં લીધા છે, તમે જોઈ શકો છો. તો બ્લોકમાં બના રહીજો. આપણે હમણાં ભાઈબંધ પાસે જવી, તો કન્ટિન્યુ બ્લોકમાં રહીજો. તો હાય ફેમિલી, આપણે જવાનું છે અત્યારે આની હારે. ક્યાં જવાનું હોય હે?
लकड़ी काटने के लिए।
वो कह रहा है लकड़ी काटने, हिंदी मत बोल। अभी इसकी બાઇક ચાલુ, ગાડી લઈને જવાનું છે લાકડા કાપવા. બ્લોકમાં એન્ડ તક બના રહેજો, કેમ કે માઇક લેવું પડ્યું, કેમ ગાડી પર અરખો અવાજ આવે નહીં, તો પછી શિફ્ટ કરવું પડે ને. ધીરે ધીરે મમ્મી છે.
हाँ।
હા હા, અત્યારે ના લેતું જવું. તો આપણે પણ સાસ નથી કે સાસનું નથી કહેતા, આપણે પણ જવાનું થઈ ગયું છે અત્યારે. તો હાય ફેમિલી, આપણે પહોંચી ગયા છીએ જ્યાં જવાનું હતું અહીંયા લાકડા લેવા. દાયતી લઈ લીધી છે. તો હવે આપણે જવાનું છે આ કણે. હવે થોડુંક બહુ આઘું નથી રહ્યું, આટલું રહ્યું છે. આમ રસ્તો બાવળી દેખાય અહીંયા કણે, અહીંયા લાકડા કાપવાના છે. એટલે થોઈતા ધીરે ધીરે આક ના હા દાયતી કૂદે પગમાં વગાડી. તો આપણે પણ હવે બહુ આઘે નથી રહ્યા, થોડાક પહોંચવા રહ્યા છીએ. તો બ્લોકમાં એન્ડ તક બના રહેજો. તો ફેમિલી, આપણે પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો કેવી બાવળી છે, એક નંબર જંગલમાં ગણાય છે, પણ અત્યારે નથી જંગલમાં ગણાય છે, ગણાય છે નથી ગણાતી. તો આને ગાડી ચલાવવા દીધી છે અને આપણે સાયન્સ ગાડી પર જાય. આ કણે તમે જોવો મોરડ એવો છે, તો તમારી બાજુ શું કહેતો એ જ નથી ખબર, પણ અમારે અહીં ક્યાંક મોરડ કહે છે. સાચું કે ખોટું જીંગલાલા? જો આ ઘણા લાકડા કાપેલા છે, આપણને તો કાપવા આવ્યા છીએ. આ કણે એને અંદર જવાનું છે લાકડા કાપવા. તો બ્લોકમાં એમ તક બના રહી ગયું. હાય ફેમિલી, તો આપણે પણ પહોંચી ગયા છીએ જ્યાં જવાનું હતું ત્યાં. ગાડી જો પડી છે અહીં, અને આપણે પહોંચી ગયા. લઈ લઈ લે હાલ ભાઈ, તો આને દાંતી હોંપી દીધી, ભાઈ તું દાંતી લઈ લે ભાઈ, આપણે નથી લેવાની. અને આપણે પણ આ કણે શાંતિથી હવે જીવી છીએ લાકડા લેવા. એટલે કેવા કાપવાના સીધા આવા હાલે પાતા પાતા.
ત્રણ લાકડા હાટું દસ મણનો ફેરો કરાયો ઠેર આગેથી. આવું કામ છે આનું. જય માતાજી, બ્લોકમાં બન્યા રહી ગયો.
એટલે માવો બાવો ખાઈ નાખ ચાલ.
તો હાય ફેમિલી, આપણે પણ પહોંચી ગયા છીએ લાકડા કાપવા. જ્યાં પહોંચવાનું હતું ત્યાં. અને આ ભાઈ લાકડાની તૈયારી કરસ કાપવાની. તો મેં કીધું તું કાપી નાખ, હું શાંતિથી વીડિયો ઉતારી લઉં, કંઈક બેહું છું. મને લાકડા કાપતા નથી આવડતું એટલે આ કાપે છે. ભાઈ લાકડા કાપે છે આપણે, જો શાંતિથી બ્લોકમાં બના રહી. જય માતાજી, આપણે લાકડા કાપી લીધા છે અને ઓલો જો જાય છે હવે ઘર બાજુ લઈ જવી લાકડા. અને આપણે ત્યાં ગાડી ચાલુ કરીને જવાનું છે, તો બ્લોકમાં બન્યા રહીજો. આ ફેમિલી, આપણે ગાડી લઈને આનકેની સાઈડ આવતા રહ્યા, કેમ કે ઓલકેની સાઈડથી બાવળીથી આમ ગાડી લઈને આવતા રહ્યા. ફેર ઓલકેર હતા તો આમ ફરી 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 ફરીને આ રસ્તેથી આવતા રહ્યા. અને આ લાકડા બાંધે છે અને આ લાકડા, તો લાકડા એ બધા કમ્પ્લીટ કરીને હવે ઘેરે જઈને તમને બ્લોકમાં દેખાડશું જ્યાં મૂકવાના છે મૂકી દઈશું. તો બ્લોક પૂરો થશે, તો બ્લોકમાં રે ના રહેજો. તો હવે ઘેરે જવી છીએ. હાય ફેમિલી, આપણે પહોંચી ગયા છીએ લાકડા લેવા. તમે જુઓ ઘેરે પહોંચાડી દીધા. શિયાળામાં કામ ગોઠવવાનું હોય ને એટલે. તો આ લગીનો બ્લોક હતો સારો, તો ચેનલમાં સારો લાગે સબસ્ક્રાઈબ ચેનલ નહીં.